yeah તમે પણ આવો પારકી વસાવા સાહેબ નું સ્વાગત કરી દેસુ જે કે મિત્રો દૂર બેઠા હોય વિનંતી કે સ્ટેજ છોડી દે અને હવે માનનીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ ને આપણે પછી ફોટા મિત્રો પછી પડાવજો અત્યારે ફોટા નો ટાઈમ નથી મુંડાજી ની એકસો પચાસ જન્મ જયંતિ ભાગરૂપે શહેરા વિસ્તારના બામરોલી નવી વસાહત ખાતે આ પવિત્ર ભૂમિ પર અહીં ઉપસ્થિત થયેલા તમામ સંગઠનના આગેવાનો તમામ વડીલો માતા બહેનો ભૂલકાઓ અને જેમણે અહીંયા આયોજન કર્યું છે એવા સાથી મિત્ર પ્રવીણભાઈ પારગી હીરાભાઈ નાયક છગનભાઈ રમણભાઈ સાથે સાથે જેમણે ખૂબ સારું વક્તવ્ય આપ્યું એવા નરેન્દ્રભાઈ પરમાર સાથે પ્રવીણભાઈ સરપંચ વિનુભાઈ રાઠવા સરપંચ અમારી સાથે આવેલા નિરંજનભાઈ વસાવા સાથે ગોગંબાથી પધારેલા ડોક્ટર જયરામભાઈ આપણી વચ્ચે મહાન શ્રી સોમદાસ સાહેબ અને જેટલા પણ મને જોવે છે ઘણા લોકોને ઓળખું છું પણ નામમાં કદાચ મને યાદ ના હોય તો મને માફ કરજો પણ તમામ આગેવાનોને મારા ગુલાલ જીંદાબાદ છે આગળના બિરસા મુંડાના જીવન વિશેની ઘણી વાતો તમને કરી હશે એટલે એમનું જીવન શરૂઆતથી જ જયારે સાહુકારો અંગ્રેજો ની જે નીતિઓ હતી જે આદિવાસી સમાજનું શોષણ થતું હતું ત્યારે એમણે જોયું ત્યારે ધર્માંતરણની બાબતો એમણે જોઈ અને આદિવાસીઓને કઈ રીતના એમાંથી બહાર કાઢવા અને એના માટે એમણે પોતાની નાની ઉંમરમાં એમનો જન્મ 1875 માં થયો એમની નાની ઉંમરમાં એમણે તે જમાનામાં કોઈ ઇન્ટરનેટ ના હોય કોઈ મોબાઈલ ના હોય વાહન ના હોય કોઈ વ્યવસ્થા ના હોય એ જમાનામાં હજારોની સંખ્યામાં એમણે ક્રાંતિ કરી અઢારસોને નવ્માણું જે મુંડા વિદ્રોહ થયા અંગ્રેજો સામે એમના એ નેતા હતા અંગ્રેજોએ ચારો તરફથી ઘેરાવો કર્યો એમની સામે ઘર્ષણ થયું યુદ્ધ થયું ઘણા હજારોની સંખ્યામાં આદિવાસી ક્રાંતિવીરો પણ મરી ગયા અને આખરે એમને પકડી લેવામાં આવ્યા જેલમાં જેલવાસ દરમિયાન એમનું મૃત્યુ થયું માત્ર પચીસ વર્ષની ઉંમરમાં એમણે જે કરેલા કાર્યોને આજે આપણે બધા યાદ કરીએ છીએ અને આગળના ઘણા વક્તાઓ એમની જીવનની તમામ વાતો તમને કરી છે ત્યારે હું એ બીજી વાતો દોહરાવવા નથી માંગતો પણ સાથીઓ આપણે બધા ભણેલા ગણેલા લોકો છે આપણો ઇતિહાસ આપણે બધાએ જોયો છે આગળની સભાઓમાં પણ મેં વાત કરી છે અમે પણ જ્યારે ભણતા હતા ત્યારે ઇતિહાસના પાના પર ડાર્વિન નો ઉત્ક્રાંતિવાદ નો સિદ્ધાંત આપણે જોયો હોય અને બીજા ઇતિહાસ આપણે જોયા હોય તો આપણને બધાને ખબર છે કે પૃથ્વી પર જ્યારે માનવીની સભ્યતા નું માનવીનો જ્યારે ઉદ્ગમ થયો ત્યારે એક ఆది માનવ તરીકે સૌથી પહેલા આદિવાસી આ જંગલોમાં વન્ય પ્રાણીઓના શિકાર કરી આ જંગલના કદમોળો ફળો ખાય અને પ્રકૃતિ સાથે રહેતો તો ધીરે ધીરે થઈ અગ્નિની શોધ થઈ અને એ ધીરે ધીરે ની શોધ થઈ સાથે ખેતીની શોધ થઈ અને ખેતી કરતા થયા પોતાના પરિવારો સાથે રહેતા થયા નાના મોટા કબીલાઓ બનતા ગયા નાના ગામો બનતા ગયા અને એ કપીલાઓના મુખીઓ ઉભા થયા મુખીઓ પછી સરદારો બન્યા અને એ રીતના આપણા લોકો પ્રકૃતિ સાથે રહેતા હતા શરૂઆતની હજારો વર્ષોની દાસ્તાન અને ઇતિહાસ છે કે આ વિસ્તારોમાં પણ આદિવાસી ભીલ રાજાઓના પોતાના રજવાડા હતા અને ભીલ રાજાઓ પોતાનું શાસન શાંતિથી પ્રકૃતિ સાથે રહીને સુખી સંપન્ન હતા ધીરે ધીરે અતિક્રમણો થયા ઘણા અહીંના પોતાની સભ્ય સંસ્કૃતિ પોતાના સભ્ય સમાજની જે લોકો વાત કરે છે એ લોકોના આક્રમણો થયા અને આક્રમણો થયા બાદ એ નાના નાના રજવાડાઓ આપણા બધા જે હતા એમને આપણા ભોળા લોકો હતા લાગણીશીલ લોકો હતા અને એમની કપટ નીતિમાં આવીને એમનો એમનો રાજપાટ છીનવાઈ ગયો અને આપણા લોકો ધીરે ધીરે જંગલોમાં વિખૂટા થઈ ગયા ત્યારે સાથીઓ તે જમાનામાં પણ આજ પ્રકારની નીતિઓ આટલું બધું શોષણ અન્યાય અને

બધાને હતું કે દેશ આઝાદ થયા પછી સંવિધાન બનશે અને સંવિધાન બાબા સાહેબે બનાવ્યું સંવિધાનમાં તમામ લોકોના પોતપોતાના વ્યક્તિગત કાયદાઓ બન્યા રૂઢિગત પરંપરાઓ રૂઢિ ગ્રામ સભાઓ ને માન્યતાઓ મળી અને સંવિધાન બન્યું લોકશાહી આવી અને લોકશાહી ઢબે જે નાગરિકોએ નક્કી કર્યું કે સંવિધાનની રૂએ આપણો દેશ ચાલશે લોકશાહીના ઢબે દેશ ચાલશે પણ સાથીઓ આજે આખા દેશમાં ગરીબ પીછડા દલિત આદિવાસી ઓબીસી માઇનોરિટી આજે પણ એ લોકોનું શોષણ થાય છે આજે પણ આખા દેશમાં એ લોકોનું શોષણ થાય છે આજે નેવું ટકા જેટલી વસ્તી એમનો એટલો બધો હિસ્સો આટલી વસ્તી હોવા છતાં એમનો હિસ્સેદારી નથી ત્યારે તમે જોયું હશે આજે આઝાદીના વર્ષ પછી પણ આપણી સાથે અન્યાય છે આજે પણ આપણી જળ જંગલ જમીનો છે આજે પણ આપણને સત્તાના રૂવે દબાવવામાં આવે છે ખોટા કેસો કરવામાં આવે છે તમે જાગૃતિની લડત લઈને ઉભા થાવ એટલે તમારા પર ખોટા કેસ થાય એ પ્રવીણભાઈ હોય તો પ્રવીણભાઈ પર ખોટા કેસ થાય

તમે સંવિધાનની આર્ટિકલ ત્રણસો ઈકોતેર તમે વાંચજો એ આર્ટિકલ અંતર્ગત આસામ સિક્કિમ ત્રિપુરા મિઝોરમ મેઘાલય નાગાલેન્ડ જેવા રાજ્યોમાં છઠ્ઠી અનુસૂચિ લાગુ છે છઠ્ઠી અનુસૂચિ લાગુ છે ત્યાં અને જે પણ ગામડા છે એ ગામડાને પોતાની રૂઢિગત ગ્રામ સભાને પાવર છે ત્યાં જિલ્લા પરિષદને પાવર છે

અને તમામ આદિવાસીઓને ત્યાં બંધારણની કલમ કલમ 25 અંતર્ગત પાવરો ત્યાં આપ્યા છે ત્યારે આજે ત્યાં ત્યાંના આદિવાસીઓ આજે ત્યાં તેની પોતાની જળ જમીન જંગલ અને ખનીજો પરના સંસાધનો પરના અધિકારો બચાવી શક્યા છે સાથીઓ એ જ રીતે આપણા ગુજરાતમાં પણ અંબાજી થી ઉમરકામના ચૌદ જિલ્લા જે આવે છે એમાં સંવિધાનની કલમ બસો ચુમ્માલીસ એની પેટા કલમ તેર ક અંતર્ગત આપણને અનુસૂચિ પાંચ ની જોગવાઈ સંવિધાનમાં કરેલી છે આપણે અનુસૂચિ પાંચ માં આપણે બધા આવ્યા છે આપણે તો ઓગણીસો છન્નું નો પૈસા એક લાગુ છે સાથીઓ આજે આ સરકાર આપણને કોઈ દિવસે પૂછે છે અહીંયા નેશનલ હાઈવે છપ્પન કાઢવાનો હોય અહીંયા કોરિડોર બનાવવાનો હોય એરપોર્ટ બનાવવાનો હોય અહીંયા ડેમોમાં જમીનો લેવાની હોય વિસ્થાપિત કરવાના હોય અહીંયા જીએમડીસીઓ માં જમીનો આપવાની હોય એમના પ્રોજેક્ટોમાં જમીનો આપવાની હોય ત્યારે આ લોકો પાંચમી અનુસૂચિનો ક્યાંય અમલ કરતા નથી બારોબાર એમની પોલીસ મોકલે છે આપણા ખેડૂતોને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે અને આપણી જમીન છીનવી લેવામાં આવે છે

આ લોકો આજે પણ લાગુ નથી કરતા સત્તાનો ઉપયોગ કરીને આપણા લોકોની જમીનો છીનવી રહ્યા છે ત્યારે સાથીઓ આપણે બધાએ જાગવાની જરૂર છે આજે તમે જોઈ લો જે લોકો આજે પોલીસમાં સિલેક્શન થાય છે જે લોકોએ આજે નોકરી માટે જવું પડે એમના ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે આજે વિશ્લેષણ સમિતિ ગાંધીનગર બોલાવે છે પહેલા જિલ્લામાં બોલાવે પછી ગાંધીનગર બોલાવે અને ત્યાં ઓરિજિનલ આદિવાસી હોવા છતાં કેટલાક લોકો ત્યાં એમનું ફોર્મ કેન્સલ કરવામાં આવે છે એમને આદિવાસી નથી એવું બતાવવામાં આવે છે કેમ કેમ કે જે જે આપણી મૂળ સંસ્કૃતિ હતી જે આપણા નૈતિક મૂલ્ય હતા આપણી પરંપરા હતી આપણી રૂઢિપ્રથાઓ હતી એ આપણે આપણે બધા ભૂલી ગયા છે આપણે બધા ભૂલી ગયા છે તમે વિચારો આપણી જે આદિ અનાધિકારથી પ્રકૃતિ સાથેનો નાતો હતો જન્મ માટે થાય

તમે ત્યાં રજૂ કરવા જશો તો તમે આદિવાસી તરીકે મટી જવાના છો આજે તમે જોઈ લો અંગ્રેજો તે વખતે આપણા પર આક્રમણ કર્યા બારના લોકોને આપણા લોકો ઓળખી કાઢતા હતા

આજે ટી શર્ટથી બધા પહેરતા થઈ ગયા બધા મિક્સ થઈ ગયા એટલે ખબર નથી પડતી કે આપણો મિત્ર કોણ છે ને દુશ્મન કોણ છે આપણી બહેનોના પહેરવેશો થઈ ગયા એમની જેવા જ એટલે આજે ખબર નથી પડતી ત્યારે સાથીઓ આપણી અસ્મિતા બચાવી હશે આદિવાસી તરીકેનું આપણો આપણો આપણા આદિવાસીપણું બચાવવું હશે

જન્મ ની વિધિ કઈ છે ત્યારે આઝાદીના આટલા વર્ષો થઈ ગયા એકસો ને પચાસ મી જન્મ જયંતિ આવી છે અને સરકારના કેટલાક ધારાસભ્ય સાંસદો જ્યારે આપણું કામ હોય ત્યારે કોઈ ના મળે પણ સરકારની સૂચનાથી રથો લઈને ગામડે ગામડે ફરે છે ગામડે ગામડે ફરે છે ત્યારે એમને બિરસા મુંડાના વિચારો ઉજાગર કરવા જોઈએ બીરસા મુંડાની લડત એમણે વાત મૂકવી જોઈએ ગુરુ ગોવિંદજીની લડત શું હતી એની વાત ગામડે ગામડે મૂકવી જોઈએ એની જગ્યાએ એ લોકો ગામડે ગામડે ફરે છે એમનો પ્રચાર કરે છે ત્યારે આજે એમને ખબર પડી કે બિરસા મુંડાજી

આજે ગુજરાત માં એક કરોડ ને પચીસ લાખ આપણે છે ઓગણત્રીસ જાતિ જાતિઓ આપણી આદિવાસીઓની છે ત્યારે આ સરકાર વનવાસી જનજાતિ વન બંધુ ના નામે મૂળ આદિવાસીઓને ત્યારે આજે આ સરકારો ને ખબર પડી કે ભગવાન સ્વતંત્ર સેનાની એમણે આદિવાસી ક્રાંતિ કરી ત્યારે મોડે મોડા પણ એ લોકો જાગ્યા અને આજે વડાપ્રધાન ને અમે ડેડીયાપાડામાં

ત્યારે આ જનજાની જનજાતિ દિવસ સાથીઓ આપણે સંવિધાનિક અધિકારો પણ જાણવા પડશે અહીંયા કાર્યક્રમ હતા પોલીસ અધિકારીઓ એમના મામલતદારો ટીડીઓ પ્રાંત અધિકારીએ કીધું કે તમે કાર્યક્રમ નહીં કરી શકો આમણે કીધું પ્રવીણભાઈ કે ભાઈ જનજાગૃતિનો કાર્યક્રમ છે એસટી એસટી ઓબીસી માઇનોરિટીના અમે બધા ભેગા થવાના છે શું વાંધો છે અમારી જમીન પર કરવાના છે અમારા ગામમાં કરવાના છે

અમારો પણ સમય આવશે આવશે કે નહીં આવશે આપણા ટાઈમ આવેગા ના આપણો પણ સમય આવશે એટલે કોઈને ડરવાની જરૂર નથી જ્યારે પણ આપણા પ્રવીણભાઈ પારકી હોય હીરાબાઈ નાયક હોય જયરામભાઈ રાઠવા હોય કે પ્રવીણભાઈ રાઠવા હોય આપણા રમણભાઈ હોય કે છગનભાઈ હોય આપણા સોમદાસ સાહેબ હોય કે આપણા નરેન્દ્રભાઈ પરમાર હોય ચિંતા નહી કરતા હવે ગયો છે આદિવાસી તમારી સાથે ઉભા હશે તમારે કોઈ ને ડરવાની જરૂર નથી બહાર થી આવેલા લોકો અહીના લોકોને દબાવે છે બહાર થી આવેલા બીજા લોકો અહીંના મૂળ આદિવાસી હોય

બોલ એથી લીધું આપણે હવે આપણે નહી બોલીશું તો કોરિડોર નામે જમીનો ગઈ ત્યારે તમે ક્યાં હતા આપણી સાથે આટલો બધો અત્યાચાર થયો તમે ક્યાં હતા આપણા બાળકોને આપણે જવાબ નહીં આપી શકીશું એટલે સાથીઓ જાગી જાવ ક્યાં સુધી દબાવવાનું છે

અમારા કોઈ નહી અમારી સાથે અન્યાય થાય અમે વેઠી લઈશું અમારી જમીન છીનવાઈ જતી કરી દઈશું ભાઈ બાપા કરીશું આપણો ઇતિહાસ તમે જોઈ લેજો આપણા પૂર્વજો નો ઇતિહાસ જોઈ લેજો કાળા ગોરા અંગ્રેજો સામે આપણે નથી ઝૂક્યા તો આવા કાળા અંગ્રેજો થી પણ આપણે ડરવાની જરૂર નથી ત્યારે આજના કાર્યક્રમમાં ફરી એકવાર જનનાયક सूर्य बिरसा સ્વતંત્ર दादा ની જેમ એક વાઘની જેમ જીવે અને એ દિશામાં આપણે બધા આગળ વધવાનું છે સાથે સાથે આપણા સમાજમાં રહેલી બધીઓ વ્યસનો અંધશ્રદ્ધાઓ કુટેવો

અમારું સ્વાગત કર્યું સન્માન કર્યા અને અમને શાંતિથી સાંભળ્યા છે ત્યારે આયોજન મિત્રો નો તમામ લોકોનો હું ખુબ ખુબ આભાર માનું છું જય આદિવાસી જય ભારત જય જોહાર ધન્યવાદ